એકવીસમી સદીના વિજ્ઞાન ટેકનોલોજી યુગમાં બાળક વિજ્ઞાનમાં રસ લેતો થાય અને ગણિત જેવા અટપટા વિષયને તે સરળતાથી યાદ રાખી શકે તે હેતુથી અંજાર સીઆરસી અગિયારનું શ્રી અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તર મધ્યે તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ હતું. વાંચેલા કરતાં પ્રેક્ટિકલી કરેલું, જોયેલું સરળતાથી યાદ રહી જાય છે. આથી જો વિજ્ઞાનના અઘરા મુદ્દાઓને પ્રયોગ દ્વારા કે મોડેલ દ્વારા સમજાવવામાં આવે તો બાળકો સરળતાથી યાદ રાખી શકે છે. ગણિતના અટપટા સૂત્રોને અઘરી વ્યાખ્યાઓને મોડેલ ચિત્ર દ્વારા રજૂ કરીએ તો બાળકો જલ્દી આત્મસાત કરી શકે છે અને આ પ્રદર્શન દ્વારા બાળકોમાં છુપાયેલા વૈજ્ઞાનિક શક્તિઓ ઉભરાઈને બહાર આવે છે. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અંજાર સીઆરસી અગિયાર હસ્તકની તમામ શાળાઓએ વિજ્ઞાનના અને ગણિતના વિવિધ વિષયો લઈ જુદા જુદા પ્રોજેક્ટ બનાવી બાળકોને રોમાંચિત કરી દીધા હતા. જેમાં વિજ્ઞાનના અલગ અલગ વિભાગોમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનને લગતા પ્રોજેક્ટ તથા ગણિતના વિવિધ સૂત્રો, ભૌતિક આકારો, વ્યાખ્યાઓને સરળતાથી કેમ સમજાવી શકાય એ માટે સુંદર મોડેલ્સ બનાવ્યા હતા. સીઆરસી હસ્તકની શાળાના બાળકોએ વિજ્ઞાન પ્રદર્શનની મુલાકાત લઈ પોતાની જિજ્ઞાસા વૃત્તિ સંતોષી હતી. અલગ અલગ વિભાગમાં સાથે મળીને લગભગ અઢાર કૃતિઓ રજૂ કરવામાં આવેલ હતી. આ વિજ્ઞાન પ્રદર્શનમાં વિભાગ એક, ત્રણ અને પાંચમાં શાળા નંબર ચૌદમાં પ્રથમ ક્રમાંકે આવેલ તેમજ વિભાગ બે અને ચારમાં શાળા નંબર સત્તરમાં ક્રમાંકે આવેલ હતી. આ પ્રદર્શનના નિર્ણાયક તરીકે નિકુંજભાઈ પાડગઢ તથા તેમના સહાયક મિત્રોએ સેવા આપી હતી. સીઆરસી પિયુષભાઈ ડાંગરે બાળકોએ આટલી સુંદર કૃતિઓ બનાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા તથા શાળાના આચાર્ય શ્રી બિપિનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શાળામાં મદદનીશ શિક્ષિકા આરતીબા રાઠોડે વિજ્ઞાન મેળાની સુંદર વ્યવસ્થા જાળવી હતી.
નમસ્કાર, હું આરતીબા રાઠોડ, અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તરમાં ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં સીઆરસી અગિયાર કક્ષાનું વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ આ વિજ્ઞાન મેળામાં કુલ આઠ શાળાઓએ ભાગ લીધો અને આપણને બધાને ખ્યાલ છે કે વિજ્ઞાન એ એવો વિષય છે કે જે જોયા કરતાં બાળકો જાતે અનુભવે અને જાતે કરે તો વધારે વિજ્ઞાન શીખી શકે. એ આ એ ઇન્ટેન્સથી અહીંયા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું અને અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાની મહેનતથી ખૂબ જ સારા પ્રયોગો અને એનું નિદર્શન કર્યું. આ વિજ્ઞાન મેળાનો સૌથી મોટો લાભ એ છે કે બાળકોમાં જિજ્ઞાસા વૃત્તિ અને સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય છે.
હું ડાંગર પિયુષભાઈ એમ, સીઆરસી કોઓર્ડિનેટર, અંજાર અગિયાર.
આજનું આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભુજ કચ્છ પ્રેરિત અને બીઆરસી અંજારના માર્ગદર્શન હેઠળ સીઆરસી અંજાર અગિયારનું આજે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સીઆરસી અંજાર અગિયારની કુલ આઠ શાળામાંથી સત્તર કૃતિઓ રજૂ કરવામાં આવી. આ સત્તર કૃતિઓમાં કુલ પાંચ વિભાગ છે. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની મુખ્ય થીમ સાયન્સ અને and technology for sustainable future, ભારતના ટકાઉ વિકાસ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી છે એ કઈ રીતે મદદરૂપ થઈ શકે એ માટે આ વખતનું સાયન્સ અને ટેકનોલોજીનું જે પ્રદર્શન છે એ યોજવામાં આવ્યું.
ખાસ કરીને કેટલી શાળાઓ એની અંદર ભાગ લીધો છે?
આ કુલ આઠ શાળાઓએ આમાં ભાગ લીધેલો છે અને સત્તર કૃતિઓ છે. આ સત્તર કૃતિઓમાં દરેક કૃતિ દીઠ બે બાળ વૈજ્ઞાનિકો આવેલા છે. આ બાળ વૈજ્ઞાનિકોમાં કુલ પાંચ વિભાગ છે. એ પાંચ વિભાગમાંથી બાળ વૈજ્ઞાનિક છે એ પોતાના વિચારો રજૂ કરી શકે અને પોતાની અંદર જે કોઈ આઈડિયા પડેલો છે એને અત્યારે સીઆરસી કક્ષાએ રજૂ કરે અને એ આઈડિયા છે આપણે તાલુકા કક્ષાએ લઈ જવાના છીએ. આ તાલુકા કક્ષાએ જો આઈડિયા પસંદ થશે તો એ જિલ્લા કક્ષાએ જશે અને જિલ્લા કક્ષાએથી પછી રાજ્ય કક્ષાએ જશે. દરેક બાળક છે એમાં કંઈક ને કંઈક શક્તિ પડેલી હોય છે. આ શક્તિ ગણિત અને વિજ્ઞાન છે એમાં પણ કોઈક એવી વસ્તુઓ છે કે જે ખરેખર આપણા મનમાં નથી, અથવા એવું છે કે કોઈ એવો આઈડિયા છે કે જે આઈડિયા ખૂબ નાનો છે પણ ભારતના ભવિષ્ય માટે થઈ અને ખૂબ ઉપયોગી આઈડિયા હોય તો બાળ વૈજ્ઞાનિકો પોતાનો એવો વિચાર અહીંયા સીઆરસી કક્ષાએ રજૂ કરશે. જે નિર્ણાયક મિત્રો છે એ ત્રણ નિર્ણાયક મિત્રો આપણે રાખેલા છે. આ ત્રણ નિર્ણાયક મિત્રો દરેક વિભાગમાં ફરી અને મૂલ્યાંકન કરી અને નંબર નક્કી કરશે. એના આધારે અહીંથી દરેક વિભાગમાંથી એક કૃતિ તાલુકા કક્ષાએ જશે અને સીઆરસી અંજાર અગિયારનું પ્રતિનિધિત્વ કરશે. આજનો આ સાયન્સ એન્ડ ટેકનોલોજી જે વિજ્ઞાન મેળો છે એ અંજાર નગરપાલિકા શાળા નંબર સત્તર ખાતે આયોજિત થયેલો છે. ખૂબ ખૂબ આભાર.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.